ખાવા.
હા, ભૂખડસી ભૂખડસી. મહેમાનને ટ્રેક્ટર આવડતું ટ્રેક્ટર આવડતું નહીં, ત્યાં હળી નાખ્યો આવડે નહીં તો સડી હું થતા છે ગપ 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 ગપ.
રેડી ચાલુ હેઠે લે પણ અહીંયા
આવતા ઘૂંતો લાગી જો કની અહીંયા આવતા ઘૂંતો.
હેન્ડલ.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. ને ભાઈ કાલ છે ને વિડીયો કેમ નહોતો આવ્યો, કારણ કે આપણે છે ને હમણાં કામ એટલું બધું વધી ગયેલું છે ને, તે મેં છે ને આને કીધું કે તું વિડીયો બનાવજે, પણ એને કંઈ બનાવ્યો નહીં, એટલે કોઈ વિડીયો બનાવ્યો નહોતો. એટલે આપણે છે ને આખો દી કાલ કામ કરતા હા ને આજે એટલું બધું કામ છે તો કાલમાં વિડીયો નહોતો આવ્યો, એનું કારણ છે. પણ આજ તો ભાઈ છે ને આપણે ચાલુ કરી દીધો છે, કારણ કે છે ને આના ભરોસે કોઈ દી રહેવાય નહીં. હા, વિડીયો ન બનાવ્યો ને કાંઈ
હે કાલ પણ હું નહીં નહોતી.
એ નેવરી નહોતી ને આપણે નેવરા નહોતા ભાઈ, એટલે છે ને વિડીયો નહોતો બનાવ્યો. ને અત્યારે છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. ને અત્યારે છે ને જવાનું છે આપણે ખેતરમાં, કારણ કે જે ખેતરની અંદર કઠોળ ને એવું બધું રાખેલું હોય ને તો એ છે ને આજમાં વાઢવાનું છે, કારણ કે એમાં ખડ છે ને બહુ જામી ગયું છે ને કપા સારો છે, તો હું કહું હાથી બાતી કંઈક હાકી નાખી, એટલા માટે જવું છે ખેતરમાં. ને આને છે ને આવવું છે એમ કે છે. હે
આવું
આને છે ને હું ના પાડું ને તો એને આવવું છે,
મને આ હા લાગતું ના આવું.
એને સારું ના લાગતું. બોલો ફેમિલી, આ છે ને કઠોળનો છોડવો છે, આવો કઠોળ છે ને એમાં નડે છે રોટાવેટર હાંકવામાં, એટલે છે ને વાઢવાનો છે. હા, આવી ભેગા કરવા
તો એમ ભેગા ન કરવાના, ખૂટવાના પછી.
ભેગા કરવાનો હોય ને. હમ આમાં પાકી જરા છોડવો હોય ને એ ખૂટવાનો હોય, બાકી બીજા તો છે ને માલને ખવડાવી દેવાના, એટલે નીંદમાં બકી જાય. બાકી છે ને આ વાઢી લેવાનું, એટલે છે ને આમાં હરખું રોટાવેટર હાલી જાય. તો આ આમાં આખામાં તો નહીં હાંકવાનું, પણ ઓલા પણ લગન છે ને અડધે લગન હાંકવાનું છે, તો અડધે લગન છે ને ઓછું કઠોળ છે તો એ વાઢી લેવાનું છે. બાકી લાટ હોત તો રહેવા દેવાનું હતું, ઓલી બાજુ છે ને લાટ છે એટલે છે ને રહેવા દીધું. હા
હા, મને દી આવી તમારા માથે.
હમ કોની મારે એ મારી માં છે ને દી આવી કે દી મને કામ કરાવવા આવી.
તમારે એકલા એકલા કેવા
હા, પણ મેં ના પાડી હોય ને મારે ને કામ કરાવવું તો એ આવી મારે હથવારો.
દિયા તો આવે તો પણ એકલા એકલા કેવા વાઢી રહ્યો ને વેવી રહ્યો
એ બધું થઈ જાય ભાઈ, નિરાંતે થાય. બાકી ઉતાવળે ન થાય, હમટા જણા હોય તો ઘાઈ ઘામાં થઈ જાય, બાકી એકલા એકલા કરતા હોય તો થોડીક વાર લાગે એવું હોય.
તે માણાને.
બાકી બીજું કંઈ ના, માણસ છે.
હા, તો પછી તો બધા થાકી ન જતા.
હા, એમ મગ વાટવાનું કામ હતું ને એ કામ થઈ ગયું છે પૂરું. ને જો ટ્રેક્ટર આવી ગયું, ટ્રેક્ટરમાં છે ને આવી રીતના ભરી પણ લીધા છે. કા ભાઈ
હમ વાવણીયા ભરી લીધા મગને.
આવી રીતે કોઈ ભરે નહીં, પણ અમે ભરી લીધા.
હમ ખાલું ખાલું શું જવું અહીં?
હમ હા હા, કારણ કે અહીં બાજુમાં હાંકવા આવેલા હતા ને ભાઈ, અહીં ઊભું રાખીને ભરી લીધા. હજી થોડીક હારુના બાકી છે, તો એટલા સાંભે એટલા લેતા જાય, બાકી તો પછી ગાંઠે ગાંઠે વેવી લઈશું. તો ફટાફટ વેવી અત્યારે છે ને બપોર થઈ ગયા છે, તો ભૂખે લાગી જાય. કા ભાઈ તમને લાગી ભૂખ?
બહુ લાગી.
લાગી જ જાય ને કા ભાઈ?
તો કામ કરતા હોય તે બહુ ભૂખ લાગે. આમ તો બેઠે બેઠે ભૂખ ન લાગે.
હમ બેઠા બેઠા ભાઈ કોઈને ભૂખ ન લાગે, પણ કામ કરતા હોય એટલે વધારે પડતી ભૂખ લાગે. એવી રીતે ભર છે ને મસ્ત મસ્ત ઘેરે પોગી જશે ને મસ્ત મસ્ત છે ને ભાઈ અત્યારે ભોજન લેવા મળ્યા છે, કારણ કે દા શાક બન્યું છે દૂધીનું ને રોટલી ને રોટલા.
દૂધીનું.
એમાં કુરજીભાઈ છે ને બધાને સાઈસ આપી છે કા ભાઈ.
હા હા.
ને એમાં ભાઈ શાંતિભાઈ બેસી ગયા છે, રાજભાઈ બેસી ગયા છે, બધી પાલટીમાં છે ને જમવા બેસી જશે. તો અત્યારે છે ને ભાઈ ભૂખ લાગી જશે ફૂલે ફૂલ. તો પહેલાં છે ને જમી લઈ દૂધીનું શાક ને આપણે છે ને થોડું હાંજવાનું શાક. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બપોર કરી લીધા છે ને અત્યારે છે ને બધી પાર્ટી જો આવી ગઈ છે હેમર વાઢવા. જો હવે છે ને આજ મુહૂર્ત કર્યું છે હેમર વાઢવાનું, કારણ કે શાંતિભાઈ અમારે છે ને કટર લેવા ગયેલા છે, તો કટર રાખવાનું છે ને અમારે છે ને નેહડવાળા મહેમાન આવ્યા ને એ મહેમાનને લગાડી દીધા ત્યાં જ. હા હેમર વાઢે છે તો આવડા ભાઈ છે ને થોડા જમણ છે તો થોડું ઘણું જે વઢાઈ એટલા માટે છે ને વાઢવાનું શરૂ કરી દીધું છે. અગર છે ને કોઈ વાઢે એમ હતું નહીં, પણ આ મહેમાન આવ્યા ને એટલે ખાસ વાઢવું પડ્યું.
મહેમાન નવરા નો બેહે ને કરીને જાય, મહેમાન આવે એટલે કામ ખોઈ નાખવાનું.
હા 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 અમારે છે ને સિસ્ટમ જ છે, કારણ કે મહેમાન ઘેર આવે કે એટલે નો કામ હોય ને તો તાકલી ગોતવાનું, પણ નહેરું નહીં બેહવાનું. હા બાને થોડો પોરો થઈ જાય તો કઈ નહીં ભાઈ, વાઢવાનું શરૂ કરી દીધું છે. જે વઢાઈ ને આમાં તો છે ને લણવું પડશે, તો ડુંડિયું છે આમાં, આને છે ને પછી લણશું નિરાંતે. બાકી આગળ એમાં ટ્રેક્ટર આવે તો ટ્રેક્ટર આવી જાય એટલે જવું છે કટર રાખવા.
મહેમાન કેમ તો નનકુ બાવા આવી જાય તારે આવ્યા તાર માન
હા જો ભાઈ આમાં છે ને નનકુ બાવ વહેલા આવી જાય ને તો બધું છે ને ઝાઝા જમણ પડ્યું રહેવાનું છે, આનું કઈ નક્કી નહીં. બરાબર.
એ તે હાટુ તો ઉતાવળ કરી.
હા તે હાટો ભાઈ ઉતાવળ કરે. તીખારી બનાવી, તીખારી ફરી.
ના ઠીક ફરી.
હા ખેતરમાં ઠેક ફરી, કારણ કે છે ને હું ખેતરમાં અહીંયા હેમર વાટતા ના હતો કે તા મને છે ને ના ભાઈ આવી તીખારી. ને ભાઈ વાનકભાઈ સારું છે, સારું છે, સારું છે ને એ ભાઈ સારું છે. અત્યારે છે ને ભાઈ ભાગ્યા કેટલા તમને કહી દઉં હું. જો અત્યારે છે ને ત્રણ ને દસ મિનિટ સી છે ને આ ભાઈ
હવે ફેમિલી ખાવા.
હા ભૂખડસી ભૂખડસી.
ભૂખ છે ને, ભૂખ લાગી, ખાવા બેઠો.
હા ભાઈ તો આ ભાઈને સ્પેશિયલ તીખારી બનાવી દેવી પડી ને અત્યારે ઠેક ભૂખાય છે, કારણ કે આપણે ખાધું ને તેવા એ ભાઈ ગામમાં ગયેલા હતા રખડવા, તો તેવા કાંઈ મેળ ન આવ્યો ને અત્યારે છે ને બધું જમી લીધું, જમવાનું બધું ખાલી થઈ ગયું. તેવા ભાઈને છે ને જમવાનું હોય સીધું.
ભૂખ લાગે એટલે ખાવું પડે.
હા હા પછી ખાઈને પૈસા ના જવાનું,
હમ મને ખાલી તો ચડવાના છે એમાં મને વાંચતા જ નહીં આવતું.
ઘાટલો નહીં હેમર વાટવા એ શીખવાડી દે ના ઘણા હે હો રાત હો ભાઈ.
આ તો આ તો કઈક કરશું.
હા એમ કારણ કે છે ને અહીં ભાઈ બેહવાનું ન હોય, અમે બધા કામ કરતા નહીં બે એમ મેળ ના આવે. ફેમિલી તો ફાઇનલી છે ને આપણું ટ્રેક્ટર આવી ગયું છે ને આપણે છે ને આ બે ઓળમાં હાંક્યું છે, જો આવી રીતનું થાય છે ને આ ભાઈ છે ને આ મહેમાન મહેમાનને ટ્રેક્ટર આવડતું ટ્રેક્ટર આવડતું ને ત્યાં આમ તો આ ઓળમાં આમ જાતું તો અહીંયા એક બે છોડવા ભાંગી નાખ્યા ને અત્યારે કી મોઢે આ ઓળમાં હાંકવાનું હતું, આવડે નહીં તો જડી હું જાતા છે.
એટલે ભાઈ મેં આમાં હેઠે.
હેઠેથી આમને રેડી હાલ્યું.
અને એને ટ્રેક્ટર કે કેમ ગળી ગયું કે હેડે જ ન હોય.
લીવર થોડું
ઘડીક વાર આ બાજુ આ બાજુ આવવા દીધો તો આ બાજુ ગળી ગયું.
લીવર લીવર વધી ગયું, તા વાડે ગયું.
છોકરાના કામ નહીં.
હું છોકરાના કામને
હું શાંતિભાઈ છોકરાના કામ નહીં.
છોકરાના કામ
આમ તો કેમ કરી નાખ્યું ટ્રેક્ટર,
કેમ કરીને કીધું છે
આ અહીંયા
મોંઘા ભાવનો કપા ભાંગી નાખ્યો.
આ વાયા વાયા લ્યો, વાયા તે એટલે લગી
આ એટલે લગન હે ને એને ડગુ મગુ ડગુ મગુ સીધું આયલું તો અહીંયા આવતો તને વળાકો મારી દીધો.
હા, એટલે તેરી ગડી કાબુમાં જ ન રહે.
એમ થોડું હોય, એમને આવડે નહીં.
લીવર વધી ગયું.
અગર હું છે ને હાંકતો હતી તો મને કે મને આપો ને, એ કે હાંકો, મેં એને આપ્યું તો એને છે ને ગાલી દીધું આમ આડું.
હવે આવડે જ છે અમને. એટલે ભાઈ ભરી ગયું ને આ કઈ હેન્ડલ જ ફર્યું નહીં.
એમ કે થોડું ઓલી હે, આપણે ને આગતા ભાઈ.
હેન્ડલ એમ થોડું હોય, એ હાંકતા હોય એને ખબર હોય. એમાં છે ને પગનું કંટ્રોલ હોવું જોઈએ ને હાથનું કંટ્રોલ હોવું જોઈએ. હાંકતા હોય ને એનો અનુભવ હોય હોય કે ભાઈ
હા, હોય હોય,
હવે હાલો
આ ભાઈને છે કે એક અનુભવ રે, સ્ટેરિંગ નો અનુભવ રાખવા થાય ને તો આનો અનુભવ નહીં રહેતો.
અનુભવ જ નહીં.
રોટાવેટર તો અમને હાંક્યું જ ના ટ્રેક્ટર તો આ હાલ્યું એટલું.
હાંકું હું નહીં, આમ થોડું હોય કે કાકા
અમે એ થોડું આખ્યું હે ભાઈ.
હવે આને પાછું કાઢો.
મળી નાખ્યો આવડે નહીં તો સડી હું થતા છે ગપ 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 ગપ
હવે આને કાઢો.
દાંત હું કાઢો કેમ કરી નાખ્યો. આમ તો મસ્ત હાલે ભાઈ. જો આવી રીતનું હાલતું તો આ ભાઈ છે ને નો હોય ને ના લે આવ્યા, મને આપો. મેં એને ને હેમરવાડમાં મેક્યા તો એ ભાઈ છે ને ગાડી લઈને અહીંયા આવ્યા. આવડે નહીં ને.
અહીંથી આડું સીધું
એ તારા મામાને કાંઈ આવડતું નહીં, આમ ભલા કેમ કરી નાખ્યું ટ્રેક્ટર ને.
જો તો ટ્રેક્ટર ભાંગી નાખવા પડે કે તારા મામાને કઈ
સીધું દરિયામાં નાખી દેતો.
હે એની કરતા અમારે ઝલ્લું ને આવડે ભાઈ.
અહીંયા લગી તો સીધું હાલ્યું.
એ ભાઈ તમારી કરતા ઝલ્લું ને આવડે.
હા હા ભાઈ,
આ ભાઈ છે ને મહેનત વધારી છે. હજળ હજળ ડ્રાઈવર આવડે નહીં ભાઈ.
હા ભાઈ, પાછું લઈ જાય હશે ભાઈ પાછું. એટલે ભાઈ અમે તો રેડી થયેલું હેઠે લે, પણ અહીંયા
આવતા ઘૂંતો લાગી જાવ કની, અહીંયા આવતા ઘૂંતો.
ભૂલાઈ ગયો
હેન્ડલ હાથમાં હેન્ડલ હાથમાં ન રહ્યું.
એટલે હેન્ડલ નો આવે, એને ટેરિંગ આવે.
કાંઈ નહીં ભાઈ, આને છે ને હવે હરખું કરી નાખ. ફેમિલી તો આખી વાડીમાં છે ને મસ્ત મસ્ત હાલી ગયું છે. ને હવે છે ને આપણે દીધી છે કડી, ટ્રેક્ટરની કડી છે ને દીધી છે. ટ્રેક્ટર છે ને કાંઈ કેડે ઊભું રાખ્યું છે, કારણ કે માવો ખાવો છે કા ભાઈ, માવો ખાય.
હવે તો ખાવો જોઈએ ને, કાનો ખાધો નહીં.
હા એક એકાદો માવો ઠપકારીને પછી ભાજી ઘેરે. આ જો આ હાંડિયા આનો છોકરો છે ને હિસકા ખાઈ એવો છે ને, પણ હવે આ હા એ છોકરાનો બાપ છે ને તો હિસકા ખાય.
હા ફેમિલી હિંચકો ખાવા છોકરો ને એલા, હું છોકરાનો બાપ છું.
ને આપણે છે ને ભાઈ હિસકો છે ને છોડી લેવો છે, કારણ કે બધા છે ને જે આવે ને એ બધા હિસકે જ જાય છે. ને અહીંયા ભાઈ બાસકા ભરવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે હવે છે ને આપણે બધે ભાગવાના છે ને ત્યાં બધાને ભરી દેવાના છે.
તો ભરવા જ પડે ને, હવે કામ પૂરું થઈ ગયું.
હા કામ પૂરું થઈ ગયું ને હવે છે ને આ બધો બાજરો છે ને કપ્પામાં ને એમાં છે ને લીન જવાનો હોય કે એટલે છે ને ભરે છે. તો આમાં છે ને થોડા થોડી બધાને પ્રસાદી દેવી પડે, તો પ્રસાદી દે છે. તો અહીં ભાઈ ભરે છે. આઠ બધા ભરાઈ ગયા
આઠ બાસકા ભરાઈ ગયા ને, આમાં અમારે ચાર બેનો ભાગ પાડવાનો છે.
ચાર ના.
હા,
હા તો ભાઈ બબ્બે બબ્બે ભાગમાં આવશે, વધારે તો નહીં.
એક તો લઈ ગયા, એક બેન લઈ ગયા, અમે ચાર બેન બાકી હતું.
હે એવું હે?
તો
વાહ વાહ. એમાં શાંતિભાઈ છે ને આજ કંઈક આ મહેમાન આવ્યા ને તે સારું સારું બનવાનું છે ને એટલે રોકા.
એટલે આપણે અહીંયા રોકાઈ ગયા.
હા
મસ્ત મસ્ત હે કે જમીન પછી જાય.
હા શું કે તું?
હા,
બાજરો એ ઢોળાય નહીં, એ દાણો સોનાનો કહેવાય, આમાં મેકી દેવાય. હા એમ તો ડાયો છે, એમ સમજો છોકરો છે. હે કેટલા કેટલા
બે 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 બે.
બબે બબે
ચાર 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 ચાર
ચાર ચાર બાસકા દેવા તો પાછા ભાઈ ભાઈ વચ્ચે કઈ ભાઈ વચ્ચે વચ્ચે
હા ભાઈ, એટલા તો હોય છે. વધે જ ને. તો
મમતી નહીં
હા
એટલા તો હોય છે, ચાર ચાર તો જોવે ને અમારે.
ચાર નહીં, તમને બે મળશે. કી બાસકા તો અત્યારે વર્તામણા કરી નાખો,
હવે ચારમાં એમાં વર્તમાન ગમે જે દેવા યુદ્ધ.
એમ ન મળે, વર્તામણા કરી નાખો એટલે એમ અમારે
આઠ બાસકા છે અને ચાર બે નું બાકી છે, એટલે બે બે બાસકા ભાગ ભાગ લઈ.
પંદરસો રૂપિયા એક બાસ્કુ થાય રે. અરે જી લીધા હોય પંદરસો રૂપિયા એક બાસ્કુ થાય.
બબે બાસકા.
હા ભાઈ, પંદરસો ના સસ્ય એક પંદરસો સોળસો લઈ લેજો.
જો આ ભાઈ તો કેટલી? સોળસો રૂપિયા. વાહ વાહ, સોળસો રૂપિયા.
બે બાસ્કા ત્રણ હજાર ના થાય.
આ તો મોતી ખરીદેલા એના એકમાં.
ગુંગા છે.
હે ભાઈ, આ છે ને અમારે કૈલાસબેન નો ફોન આવ્યો ને વાતો કરે છે. ને અમારે આવડે પાલટી બધી ત્યાં ભાગી ભાઈ.
અમે અમારે હા ગુંગા
હાઢુન ના કે હાઢુન ના
હા ગુંગા મોકા હા ગુંગા
મોટા નહીં, મોટા તો કપામાં છે.
મોકા કે
ત્રીજો નંબર,
મોકા કે નાના મારા તો મોટા છે ને,
કેવા?
ત્રીજો નંબર.
ત્રીજો નંબર.
હા,
હા હા ભાઈ, તમારા મોટા હો ભાઈ.
મારા તો પણ મોટા છે ને.
તમારથી તો બધાય મોટા.
હા, એ ભાઈ છે ને નનકા છે અમારે છે ને, એ નનકા પટેલ છે. ને બધા છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ફિલ્મ હાલતું હોય ને તો બધા ફિલ્મ જોતા. ફિલ્મ ક્યારે ખબર છે? મેયરમાં મનુડું નથી લાગતો એનો બીજો ભાગ. ને આવડા બધા છે ને એના જાય છે, કારણ કે એ બધા છે ને કપામાં વિયા જવાના છે, એટલે છે ને એ એમ કે આટો મારી આવે એમ. ને અહીંયા છે ને અમારે કૈલાસબેનનો ફોન આવ્યો ને તો આ હિસકો ખાતી હોય ને વાતો કરે. આ છે ને હેઠે પથારી પાછળ. ને અહીંયા ભાઈ છે ને આ ગટુભાઈ ને મેકતા ગયેલા છે, રોનકભાઈ ની. ને ભાઈ અમારે છે ને મહેમાન આવ્યા હોય ને તો બધા ખાટલા ને એવું છે ને બધું વાડિયું હોય, વાડિયું વાડિયું હોય ને વાડીએ હોય, કારણ કે ઉપલી વાડીમાં આપણે ઝૂંપડી છે ને તો ના એક ખાટલો પીડ્યો હોય, એક ખાટલો અહીંયા ઢાળિયા પીડ્યો હોય, એક ખાટલો આપણે મેળાવાળી મેળો છે ને ના પીડ્યો હોય. હા બા, હો
ભાઈ રાગી રહીને ભાઈ મહેમાન કરવા.
હા ભાઈ લાગી જાય ને તો એ મહેમાને કરવા ગયા અને પછી આપણે ધંધે લાગી જાય. ને એમાં કુરજીભાઈ ફોનમાં લાગી ગયેલા છે. ને આપણે છે ને ફિલ્મ જોતા મસ્ત. ને આજનો વિડીયો છે ને અહીંયા હોય, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.